વડોદરામાં વધુ પેસેન્જર બેસાડી લઈ જતા 49 વાહનોને ડિટેન કરાયા. ટ્રાફિક પોલીસ અને શહેર પોલીસે સાથે મળીને ટ્રાફિક ભંગ કરનારા સામે કડક કાર્યવાહી કરી. 2 દિવસમાં શહેર ટ્રાફિક પોલીસે એમવી એક્ટનો, મોટર વ્હીકલ એક્ટનો ભંગ કરનાર કુલ 74 વાહન ચાલકોના વાહનો ડિટેન કર્યા, જ્યારે 49 ગેરકાયદેસર પેસેન્જર ભરતા વાહનોને પણ ડિટેન કરાયા. સાથે 46 વાહનોને ડિટેન કર્યા અને 4 લાખથી વધુનો દંડ પણ વસૂલ્યો.
50 જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે અને મહિના દરમિયાન 100થી વધુ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે, કારણ કે આ જે પેસેન્જર વાહન ચલાવતા હોય છે એ બેફામ રીતે ખૂબ માણસો અંદર બેસાડીને ચલાવતા હોય છે અને વધુ પેસેન્જર બેસાડીને જો વાહન પર કંટ્રોલ જાય તો જાનહાનિ થવાની વધારે સંભાવના હોય છે.